સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જ્યોતિષમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે તેર એક બે હજાર છવ્વીસને મંગળવાર, પોષ વદ દસમ તિથિ છે. આજની દસમને પોષ દસમી કહેવામાં આવે છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે દસમ. આ દસમ તિથિ આજે સાંજે, આજે બપોરે ત્રણ ને અઢાર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો એકાદશી ગણાશે. એકાદશીનો વ્રત, ઉપવાસ વગેરે આવતીકાલે કરવાનું રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે વિશાખા. આ વિશાખા નક્ષત્ર આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે મળસ્કે સાત મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો શૂલ યોગ ગણાય છે. આ શૂલ યોગ આજે સાંજે સાત ને પાંચ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો ગંડ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે બપોરે ત્રણ ને અઢાર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બહુકરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. આ તુલા રાશિ આજે સાંજે પાંચ ને એકવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ધ્યાન રાખજો, રાશિ બદલાય છે. આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થયો બધાની રાશિ તુલા ગણાય છે, પણ આ તુલા રાશિ સાંજે પાંચ ને એકવીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. એટલે સાંજે પાંચ ને એકવીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની વૃશ્ચિક રાશિ ગણાશે. વૃશ્ચિક રાશિ આજે સાંજે પાંચ ને એકવીસથી શરૂ થઈ સોળ તારીખે સવારે પાંચ ને અડતાલીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય બધાની રાશિ વૃશ્ચિક ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું ઘણું મહત્વ છે મિત્રો. એમાં જેનો જન્મ હોય ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી, જેથી કરીને જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યાએ ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ આજે દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈને ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, છઠ્ઠીની પૂજા હોઈ શકે, રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યા છો, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આપણી Jogi astro ચેનલ પર જઈ પ્લે લિસ્ટમાં જવાનું, પ્લે લિસ્ટમાં તમે અંદર વારના શુકનમાં જાઓ અને આજનું શુકન કરીને જજો, કારણ કે આજનો દિવસ અશુભ છે. આમ મેં તમે આજે ઘરેથી કોઈ પણ કાર્ય કરવા માટે નીકળો છો તો આજે મંગળવાર છે એટલે મોટા ભાઈને વંદન કરીને જાઓ, કાકાને વંદન કરીને જાઓ. આજના દિવસે ઘરે દેવસ્થાનમાં પગે લાગવાનું, ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજના દિવસે તમે કૂતરાને ઘઉંની રોટલી અને ગોળ મિક્સ કરીને ખવડાવો છો તો એનાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ શુભ સમય જોઈ લઈએ. આજે સવારે નવથી એક ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે.
આજે સમય અત્યારે કહી રહ્યો છું, એમ તો આજે અશુભ દિવસ છે, પણ એવું બની શકે કે તમારે આજે કોઈ કામ કરવું જ પડે એમ છે, ફરજિયાત છે, તો આ સમયગાળા દરમિયાન કરી શકો. અત્યારે જે બધા સમય કહું છું એમાં આજે સવારે નવથી બપોરે એક ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. બપોરે ત્રણથી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે સાડા સાતથી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે સાડા દસથી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ કાર્ય કરો છો તો એમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો પંદર દિવસમાં મળશે, બાકી શક્યતા ઓછી છે. આમ આજે કોઈ કાર્ય કરીએ તો હારેલી બાજી પણ જીતી જવાય એવો આજનો દિવસ છે. પરંતુ આજે દિવસ અશુભ હોવાથી કોઈ પણ કાર્ય કરવા માટે યોગ્ય સમય નથી. આજના દિવસે નવ વસ્ત્ર ધારણ તમે કરી શકો છો. એનાથી તમારા મિત્રનો સમૂહ વધશે, નવી ઓળખાણો વધશે, બોસ સાથેના સંબંધો સુધરશે. પણ જો બોસ સ્ત્રી હોય તો એની સાથે લડાઈ ઝઘડો થઈ શકે છે, માટે સ્ત્રી વર્ગથી સાચવવું પડે નવ વસ્ત્ર ધારણ કરો તો. આજે અશુભ દિવસ હોવાને કારણે કોઈ કાર્ય કરવાને યોગ્ય દિવસ નથી, પણ કરવા જવું જ પડે એમ હોય તો આપણે Jogi astro ચેનલ પર જઈ પ્લેલિસ્ટમાં જઈને સુકન કરીને જજો, તો થોડી સારી સફળતા મળી શકે છે. આજના દિવસે હનુમાનજીની ઉપાસના આરાધના કરવા માટે ઉત્તમ દિવસ છે. આજે હનુમાનજીને તેલ સિંદૂર વગેરે ચડાવી અને હનુમાનજીને લાડુનો નૈવેદ્ય ધરાવી અને હનુમાન ચાલીસાના પાઠ અને બજરંગ બાણનો પાઠ કરવાથી ઘણું શુભ ફળ પ્રાપ્ત થઈ શકે છે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. આ સંકલ્પ પૂર્ણ થાય એટલે મને જય સોમનાથ લખીને મોકલાવજો યુટ્યુબ ઉપર. મારો વીડિયો યુટ્યુબ ઉપર જુઓ એવો હું આગ્રહ રાખું છું અને યુટ્યુબ ઉપર જ મને જય સોમનાથ લખો અથવા તમે જે ભગવાનને માનતા હોય તે લખો એવો હું આગ્રહ રાખું છું. અદ્યતને માસનમ માસોત્તમ પરમ પવિત્ર પોષ માસે શુભ કૃષ્ણ પક્ષે દશમ્યામ અંતર્ગત એકાદશીયાયામ ભૌમવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.